Hello guys, welcome back to our channel. વેનિશાના બ્લોગમાં તમારું welcome છે બધાનું. તો આજે હું અને બાબુ બનાવવાના છે સરપ્રાઈઝ. તો વિડીયો જોતા રહેજો અમારી જોડે છેલ્લે છેલ્લે સુધી. અને ઘરના બધા લોકો શું કરે છે, મેં કયા કામથી લગાડ્યા છે, તો તમને બતાવું છું આજે. ચલો.
જો ગાઈસ, તમને બતાવું શું કરીએ.
તો બાબુ, સોરી સોરી ગાઈઝ, બાબુ બતાવે છે કે બધા શું કરી રહ્યા છે. અહીંયા છે બાબુની મમ્મી મનીષાબેન, ઝૂલા ખાઈ રહ્યા છે અને સાથે સાથે ચવાણું પણ ખાઈ રહ્યા છે. તો અહીંયા થાય છે પેટ પૂજા. હવે બતાવીએ સાસુજીને.
જો આ.
મમ્મીજી, શું કરી રહ્યા છો?
શાકભાજી કાપ.
કેમ, આજે કઈ ખાસ છે? શું બનાવવાનું છે?
ભાજી પાવ બનાવવાની છે.
ભાજી પાવ?
બટાકા લેતી આય, ભાજી પાવ જમાઈ આવવાના છે ખાવા.
હા, તો લઈ આવીએ, ચલો ને હમણાં.
રસિકલાલ આવવાના છે.
રસિકલાલ? તારા પપ્પાનું નામ રસિકલાલ છે બેટા? હે તો?
ઓગેશ ફુવા.
ઓગેશ ફુવા? તારા ફુવા ના થાય, તારા પપ્પા થાય. તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે નીચે. મશીનમાં કપડાં ધોવાના ચાલુ થઈ ગયા છે, બરાબર? તો મશીનમાં કપડાં નાખીને તમે જોઈ શકો છો, અહીંયા આ બાજુ કુકર મૂક્યું છે. કુકરમાં મૂક્યો છે મેં પુલાવ અને જે બનાવવાનું છે સરપ્રાઈઝ એ તો
જો ખાલી આ બધા શું કરે છે?
હવે આ એનો ફોન લઈને વિડીયો બનાવે છે, જુઓ ને ગાઈઝ. એનો બ્લોગ બી તમે જોજો, જો કે એની ચેનલ નથી, મજાક કરી રહી છું. તો આજે અમે લોકો ભાજીપાઉં બનાવી રહ્યા છે, તો તમે જોઈ શકો છો. ગાઈઝ, તમે જોઈ શકો છો, વિહાનની વાતમાં હું ભૂલી ગઈ કે અમે શું બનાવી રહ્યા છે. તો મમ્મીએ રિવીલ તો કરી જ દીધું કે ભાજીપાઉં બનાવીએ છે અને અહીંયા થઈ ગયો છે પુલાવ, રેડી થઈ રહ્યો છે, બરાબર? તો ભાજીપાઉં આગળ કેવી રીતે બનાવીએ છે તો તમે જોજો અને મને કમેન્ટ કરજો કે હું સારી કૂક છું કે નહીં. ઓકે, તેલમાં ડુંગળી, કેપ્સિકમ અને ટોમેટો ફ્રાય કરીશું. ઓનિયનની જોડે જોડે ગ્રીન કેપ્સિકમ, ગ્રીન કેપ્સિકમની સાથે ટોમેટો એડ કરી દઈશું. ઓનિયન, કેપ્સિકમ અને ટોમેટો ફ્રાય થઈ ગયા છે, તો હવે એની અંદર આપણે નાખીશું જિંજર ગાર્લિકની પેસ્ટ, જે રેડીમેડ આવે છે એ નહીં, બટ હોમમેડ. કેમ કે બહારની જે જિંજર ગાર્લિક પેસ્ટ આવે છે મને જરા પણ નથી ભાવતી. હવે નાખીશું 1 સ્પૂન લાલ મરચું, થોડું વધારે, થોડી હળદર, થોડું ધાણા જીરું અને મીઠું નાખીશું, નમક બટ થોડું નાખીશું, કેમ કે મેં જે વેજીસ બોઇલ કર્યું છે ભાજીપાઉં માટેનું, તો એમાં મેં ઓલરેડી નમક નાખ્યું છે. તો અત્યારે આપણે આ થવા દઈશું અને થોડું નાખીશું ભાજીપાઉં મસાલો, એવરેસ્ટનો ભાજીપાઉં મસાલો.
બસ હવે થોડું થવા દઈશું. એના પછી જે આપણે બોઇલ વેજીસ કર્યા છે એ બધા નાખી દઈશું. Amul butter, my favourite, yummy, so lovely. Finally બધા બોઇલ વેજીસ જે બોઇલ કર્યા હતા, બધી ભાજી નાખી દીધી છે, જેટલા પણ મિક્સ વેજીસ હતા. અને હવે એને આપણે થોડું બોઇલ થવા દઈશું લો ફ્લેમ પર. અને જેમ પણ જરૂર લાગશે એમ આપણે હું નમક એડ કરીશ, ભાજીપાવનો મસાલો એડ કરીશ અને ફાઇનલી કેવું બને છે તમને બતાવીશ. લાલ મરચું નાખી દીધું છે. હવે ઓઇલ ઇનફ છે. બટર પણ મેલ્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ગરમા ગરમ ભાજી પાઉં. વાવ, મને તો એટલી જોરદાર સ્મેલ આવે છે ને, થોડું ઓઇલ થઈ જાય વધારે. ફાઇનલી આપણું ભાજી પાઉં રેડી છે, તો આવી જાઓ, કોને કોને ખાવો છે ભાજી પાઉં? તમે જોઈ શકો છો કેટલું જોરદાર ભાજીપાઉં બન્યું છે. અને સિરિયસલી મને તો સ્મેલ એટલી મસ્ત આવે છે ને કે હું હવે ટેસ્ટ કરવા જઈ રહી છું. મારા મોંમાં એટલું બધું પાણી આવે છે ને. સો યમી, એકદમ ટેસ્ટી ટેસ્ટી. આજે તો મારી ફેમિલી ખાવાની છે ને, પાગલ જ થઈ જવાની છે. તો ફાઇનલી ગાઈઝ, આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ, કેમ કે હજી તો થયા છે 8:30, તો બધાને આવતા વાર લાગશે. હિતેશ જ 9-10 વાગે આવશે. અને અહીંયા ચાલી રહ્યું છે ટીવી. મમ્મી, પપ્પા બધા ટીવી જોઈ રહ્યા છે. પપ્પા પૂછી રહ્યા છે કે કોણ છે, પપ્પાને નથી ખબર કે વ્લોગ ચાલુ છે. તો ફાઇનલી ગાઈઝ, આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ, કેમ કે બધાને આવતા બહુ વાર લાગશે. મેં કીધું મમ્મી કામ કરવા બેઠા છે, મનીષાબેન પણ લેટ ખાશે, કેમ કે હમણાં નાસ્તો કર્યો છે, અને હું હિતેશ આવશે એટલે કહીશ. તો બાય બાય, આજનો બ્લોગ એન્ડ કરે છે. અને તમને ભાજી પાવની રેસીપી કેવી લાગી તમે મને લાઇક, કમેન્ટ અને શેર કરજો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.